નમસ્કાર મિત્રો, ઓમ સાઈરામ. આજના વિડીયોમાં આપણે સમજશું કે ગુરુવાર સાઈબાબાનો દિવસ કેમ માનવામાં આવે છે અને ગુરુવારે ઉપવાસ રાખવાથી આધ્યાત્મિક રીતે શું ફળ મળે છે. તો મિત્રો, ચાલો જાણીએ કે ગુરુવાર સાઈબાબાનો દિવસ કેમ છે. સાઈબાબા એ પોતાના ભક્તોને હંમેશા કહેતા કે સબકા માલિક એક. તેમનો ઉપદેશ હતો કે ધર્મ એક છે, ભક્તિ એક છે અને ઈશ્વર એક છે. હિન્દુ ધર્મ અનુસાર ગુરુવારનો સ્વામી બૃહસ્પતિ એટલે કે ગુરુગ્રહ છે. બૃહસ્પતિને જ્ઞાન, ભક્તિ, સદાચાર અને સદમાર્ગનો પ્રતીક માનવામાં આવે છે. સાઈબાબા પોતે સત્યગુરુ હતા, એટલે કે જીવને પરમાત્માની પાસે પહોંચાડનાર સદગુરુ. તે કારણે ભક્તિ પરંપરામાં ગુરુવારનો દિવસ સાઈ ગુરુવાર તરીકે માનવામાં આવ્યો. કહેવામાં આવે છે કે ગુરુવારના દીવા, દાન અને ભક્તિ વડે ગુરુતત્વ જાગૃત થાય છે. ગુરુતત્વ જાગે એટલે જીવનમાં રસ્તો ખુલવા લાગે છે, બાધાઓ ધીમી પડે છે અને ચિત્તમાં શાંતિ ઉતરે છે. સાઈબાબાના દર્શન, પાઠ અને ધ્યાન ગુરુવારે કરવાથી ભક્તને સદગુરુ કૃપા ખાસ ઝડપથી મળે છે. તો મિત્રો, હવે જાણીએ ગુરુવારે ઉપવાસનું આધ્યાત્મિક મહત્ત્વ શું છે. ગુરુવારનો ઉપવાસ માત્ર ખાવા પીવાની મર્યાદા નથી, તે શરીર સાથે મન અને ભાવનાનું શુદ્ધિકરણ છે. ધાર્મિક મત અનુસાર ઉપવાસ મનને એકીકરણ તરફ લઈ જાય છે, ઇન્દ્રિયો પર નિયંત્રણ વધે છે અને ચિત્તમાં ભક્તિ અને સંકલ્પ શક્તિ મજબૂત બને છે. સાઈની પરંપરામાં ગુરુવારના ઉપવાસનું ફળ શું છે તે જાણીએ. ઈચ્છા પૂર્ણતા. સાઈબાબા ભક્તોના સકારાત્મક સંકલ્પ પૂરા કરે છે. ગુરુકૃપા એ સદગુરુની અનંત શક્તિ ભક્તના જીવનમાં પ્રવેશે છે. દુઃખ કપાય છે, એટલે કે કરણાર્જિત પાપોનું ક્ષય થાય છે. કામ, ક્રોધ અને મોહ ઉપર નિયંત્રણ થાય છે. માનસિક શાંતિ અને સુખ સમૃદ્ધિ વધે છે. ઉપવાસ દરમિયાન પીળા રંગનું દાન, ચણાનો લોટ કે કેળું અને સાઈબાબાના નામનો જપ, આ બધું સાત્વિક શક્તિને વધારતું માનવામાં આવે છે. સદગુરુની કૃપા ત્યારે જ ઉતરે છે જ્યારે ભક્તિ માત્ર ઔપચારિકતા નહીં, પરંતુ હૃદયની અંદરથી નીકળેલી નિષ્ઠાથી ભરેલ પ્રાર્થના હોય.
તો મિત્રો, ચાલો જાણીએ કે કેવી રીતે ઉપવાસ કરવો જોઈએ. સવારમાં સાઈબાબાની મૂર્તિ, તસવીર કે દીવા સમક્ષ બેસીને ઓમ સાઈરામ એવો એકસો આઠ વખત જાપ કરવો જોઈએ. શ્રી સચ્ચરિત્રનો પાઠ અથવા એક અધ્યાય વાંચવો જોઈએ. પીળો પ્રસાદ જેમ કે બેસન લાડુ અથવા ખાંડ અને ચણા ચઢાવવા જોઈએ. રાત્રે પ્રાર્થના સમયે માત્ર એટલું કહેવું કે બાબા, મારી અંદરનો અહંકાર દૂર કરી ભક્તિનો પ્રકાશ ઉતારો. આ જ સાચો ઉપવાસ છે. ગુરુવારનો ઉપવાસ એ સાઈબાબાની ઉપાસના અને ગુરુ તત્વની કૃપા, આ ત્રણેય મળીને ભક્તના જીવનમાં પ્રકાશ ઉત્પન્ન થાય છે. સાઈબાબા કોઈ ચમત્કારમાં નથી, પણ ભક્તના હૃદયમાં જાગી આવેલી શ્રદ્ધા એ સાચો ચમત્કાર છે. ઓમ સાઈરામ, જય સાઈબાબા.